અલી રાતડી મુઈ, આ રેખલી તો આમ તો જો મેરામાં આપણને એટલી ફરવાની મજા આવી, પણ આ રેખલી તો લેતી ધરાતી જ નથી.
કઈ શું આમ તો જો મેં કીધું કે હાલ હવે હાલ હવે તો આવી નહીં, નકરી મેળામાં બધું લે લે જ કરે.
કેટલું મારી મને લેવું છે.
એ રાધાભાઈ, આ હું પંપુડા વગાડો, નાના નથી.
એ નાની હોય કે મોટી એ તારે પંચાયત કરવા જરૂર ન મૂકવું એક રંઢો હમણાં.
એ માટે નહીં. એ હું તો કહું છું આવા હોય ને એને માથા ફોડી નખાય.
લે વરી હાલે ગામમાં છે ને પંચાયત કરવા વાળા વધુ, આપડી શું પંચાયત કરવી છે?
અને પંપુડા આપણે ન વગાડી કોણ વગાડે? આપણે શું કઈ ગઈઢિયું થઈ ગયું છે ન વગાડી?
એ હું તો હજી જુવાન છું.
એ મેરો તો આપણા બાપનો, આપણે ગમે એ લઈ. પણ આ રેખલીનું શું કરું? એ મારી માં લટર પટર લે લે જ કરે વસ્તુ બધી.
એ ભલે ને લે, આપણે શું ચા આપણે પૈસા દેવા. હાલ
અલી સુનલી, આપણે બે ઠેઠ તલાવે પાણી ભરવા જઈશી તો હાલને આપણે બે રાતડી હાથ પાડ્યું ગઈ.
ના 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 હો, કાંઈ એને હાથ પાડવા નથી જવું. તને ખબર છે રાધડીનો બાપો કેટલો ખારો છે? આવડી નાવડી ગાયરું આપણને હબોડશે.
પણ સુમલી તારી તો વાત હાચી, પણ રાતડી આપણી બેનપણી છે એટલે પાણી ભરવા હા લઈ જવી હારે.
તું તો હેન બેનપણી બેનપણી કરીને મને ગાયરું ખવડાવીશ. હાલ આમ હવે હાથ પાડતું જાય.
એ કાંઈ નો કે આપણી બેનપણી છે કાંઈ ભૂલી થોડી જવાય.
હે ભોળાનાથ, મારી રાધડીને લાયક ક્યાંક એના જેવું સારું જડી જાય તો હે ને હું ગંગ નાવ, હે મારે ગંગા નાવા વયું જવું, પણ એવું ઠેકાણું જડતું નથી અને મને સારું ક્યાંય બહુ ગમતું નથી. શું કરવું?
એલી રાતડી, એ રાતડી, એ તલાવે પાણી ભરવા આય.
અલી આ આવી કિરણ, મને ખબર જ હતી પાણી ભરવા જવાનું છે.
એ છોડે, એ મારી વાત સાંભળતી જા, પાણીમાં ડબ દઈને બોલીને ડોલ લઈને પાછી તરત આવજે. જો વાર લગાડીને મારે જેવો ભૂંડો નથી આ.
એ ખૂટિયા જેવી થઈ, ખૂટિયા જેવી, આને પરણાઈ ગયો.
એ બાબુ તમે છે ને તમાર સોડી છોકરાનું કરો, મારી ખોટી પંચાયત ન કરતા હો. આ ધોળા એવા મારે દોડાયા થવા.
અરે અરે, આ તમારી સોડીનો જીભડો તો જો, ક્યારેક આ નાક કપશે નાક, ખૂટિયા જેવી થઈ.
અરે અરે રાતડી, આમ તો જો તારા બાપુ તને ફર્યા બાદ પગ મૂકવા રાજી નથી, એટલે તો આ સુમલી ના પાડતી હતી રાતડી ના હાથ પાડવા જાવું.
એ રામુ ભાભી, એ તમે મારા ઘરની સુકામ માછી ઉડાડવા આવો છો? તમારી ઉડાડો તો ઘણું, મારી રાતું નહીં એમ ક્યાંય કોઈને લઈને ભાગી જાય, સમજ્યા?
હમ અને છે ને આ મારા બાબુને બોલવાની ટેવ છે, આની વાત સામું તમે એકય ધ્યાન ન દેજો. હાલો આપણે પાણી ભરી આવી.
પણ આમ તો જો તાર બાપુ જીબડો કેવો કુવાડે કાપે એવો આ ડોશીનો જીબડો છે. આ તો હારું તમે અહીંયા પૂરું પાડ, હું સુમલી હોય ને તો આનારે રોજ પાડી.
એ જાઓ તમે
તું ક્યાં એના જેવી હાલ ને.
ફરાકે આવજો પાણી ભરીને, અને જાઓ તમે તમારા ઘીરે. અઢાર દાન ના પડે હેક મારા ફળિયામાં તમારે કાંઈ દોઢ નહીં થવાનું.
વયા જાવ.
નાક કપાશે નાક તોય ખબર પડશે.
એ ઈ કપાવે તે ભલે મારું કપાય.
ખૂટિયા જેવી થાય, ખૂટિયા જેવી.
એ તમે ખવડાવો ને તો તમારા છોકરા ખૂટિયા જેવા થાય, પણ હળદર વાટ્યાનો હોય તો ખાવ ને તમે, કાંઈ નથી રહેતી, ભૂ નથી બળી.
પછી જયારે ફજેતો થાય છે ને તોય ખબર પડશે.
એ તે જોયું જશે. એ જાઓ, અમારા ઘરની ચિંતા ન કરો, તમારું હાસો તો ઘણું. મારે બેટે પોતાનું નથી વિચારવું, આ કોકના ઘીરે તરત ડોકા તાણીને કહેવા આવે તારી છોડી નાક કપાવશે ને ફલાણું કપાવશે. એ ભલે કપાવે મારી છોડી, તમ તારે નો આવતા તમે હો, જાઓ.
અલી રેખલીને તો હાથ પાડો.
અલી હમણાં ભૂલી જા. અલી રેખલી, પાણી ભરવા ન થવાનું હાલ ને આમ
લે રાધડી તમે કે તમે આશા બેડા લઈને પાણી જાવ તલાય?
તો
એ તલાયા પાણી જઈશી.
ના રે રે બેડા લઈને પાણી ભરવા ન જાતી, લુગડા ધોવા જાય છે.
જાને તું તો કાંઈ મસ્તી જ કરતી હોય.
ખબર નહીં પડતી હોય એને.
એ રાધડી હું હમણાં ત્રણ ફેરો ભરી આવી, એ તને પાણી ભરતી આવું, મારે ન થાવું.
આનું તો આવું ના આવું હોય.
એ મેં તને કીધું તું કે રેખલી ના હાથ પાડવો, પણ તું નહીં કે મારી બેનપણીને હાથ પાડ.
પણ મને એમ થયું કે બેનપણી છે ને એ તો પાણી ભરવા જાય ને તો હારે આવશે.
એ કિરુડી, એ તું છે ને મારી બેનપણીને એટલી બધી ભડકાઈમાં, એ મારા ઘરે કાંઈ કામ નથી. અમથી અમથી હું મારી બેનપણી હારે આવીશ, પણ મારી બેનપણીને મેણું તો નહીં જ ખાવા દઉં. શું રે હું મૂકી આવું રાધડી હો, પછી આવું.
લઈ લે લે, આવી ને એમ કરી હાલ.
એ હાલ રાધડી હાલ.
એ હાલો હાલો કાયો ઘા.
જઈ જઈ બેનપણી હોય તો આવી હોય.
એ બહુ, એ બહુ, તમે ક્યાં જાવ છો? રાધડી તો નવરી છે, નવરી. આપણે ભેંસું દોવાનું છે, ભેંસું.
એ ડોહા બાપા, એ હું શાય મહોણિયામાં નથી જાતી મરવા. એ હું આના હારે પાણી ભરવા જાઉં, અને આમે માર ઘીરે શું કામ છે? એ ભેંસ્યું દોવાનો હજી ટાઈમે નથી થયો.
પણ તમે ક્યારે આવો એ કઈ નક્કી ખરું? પણ ભેંસું દોવાય નહીં દે પછી.
એ કાંઈ પોર નહીં પાછી આવું, હમણાં જઈ એવી પાછી આવું. તલાવ છે સેટ વાયર્યું.
આમ તો જો આ તારા હારાએ ભેંસું લીધી અને જિંદગી રમણ ભમણ તારી કરી. આમ તો જો
પણ કાંઈ એને થોડું કાંઈ મૂક્યા હોય પછી તમે તો નવર્યું છો હાવ કઈ નહીં.
એ બાપા તમે ઘરમાં કરો તો.
અરે મને નહીં હારે, મારે ન હોય એવું જવું જોઈએ.
એ કિરુડી મુઈ તું જાય ને ત્યાં ટાંભુણિયા મૂકમાં મારી માં શાક જો આગ લાગી ગઈ ને તો ઓલાતા વાર લાગશે.
પણ મને સુમલી ભડકા કરવાની મને મજા જ એટલી આવે.
એ મારી માં તું ભડકો જે ગાય ને કાંઈ હું મારા ઘરમાં ભડકો કરું એવી હું નથી કાંઈ. આ તો મારા હારા બોલ્યા એટલે મારે બોલવું પડ્યું. એ હાલો હવે આમ
હરવી બોલ હરવી તો હાંભળી જશે શેખસલી.
તમે બાપા બધું તો મને ક્યાં ના ખબર.
એ હાલો હાલો હોટ વૈદા પાછું તો એટલી કરશે, જાણે બીક લાગતી એટલી વાર લગાડે પારે પાણી ભરવામાં. અરે બાપરે, અલે રાધડી, આમ તો જો આ નવી નવી ખાટલી, એટલામાં કોઈ દેખાતુંય નથી.
હા,
આ કોની હશે?
શી ખબર?
ખાટલી કેવી નનકી કેવી અસલ મજાની છે. એ લાઈને હું લઈ લઉં, મારો છોકરો રાજીને રેર થઈ જાય છે.
હા હા, કિરુડી ખાટલી તો હું જ લઈ જવાની છું, કેવી અસલ મજાની છે, મારે નાની સોડી છે.
બાપરે, ખાટલી તો કેવી અસલ મજાની લાટકી અને નવી હે. આ બધીને બીવરાવું અને ખાટલી તો હું જ લઈ જઈશ.
અલી ના ના, આમ જો તમારે એકઈને નથી લઈ જઈ, પેલા છે ને હું જોઈ લઉં ખાટલી કેવી છે.
એ ના રાધડી, એ ખાટલીને અડતી નહીં. એ મને લાગે છે આ ભૂત ભૂતની હોય.
એ તારા બાપ ભૂત ભૂત કાંઈ ન હોય.
એ મુય નો જવાય.
રે હમણાં હું જોઈ લઉં, હમણાં ખબર પડશે.
એ ના રાધડી, ખાટલી તો છે ને મારે લઈ જવાની છે, તારે જોવા નથી જવું.
એ હું લઈ આવું.
અને
એ હલ્યું મુયું, પણ તમારું બાપ ઠેબુ માર્યા વિના કાંઈ અડાય નહીં. આમ પાછી તું આમ પાછી પાછી રે પાછી રે.
એ એવું કાંઈ હોય નહીં.
મારા બાપ, હું પાછું કહું તમે સમજો.
એ રહ્યો, તમે ઊભી રહ્યો.
એ એ રાધડી, એ પણ ખાટલી મારે લેવાની છે, એ મુય મારે લેવી છે.
આમ તો જો ખાટલી તો અસલ મજાની છે હો, મોટકી છે. એક કામ કરું, આની માથે ઊભી રહીને હું જોઈ લઉં.
એ ના રાધડી, માથે ઊભી રહીને જોમાં મુય, તું પેલા ઠેબુ મારા, ભૂત ભૂતની હોય.
એ એવું કાંઈ ન હોય રે, મને જોવા દે. એ લે,
યો માં, બાપરે, યો માં,
એ માં, એ રેખલી, આ રાધડી તો ઉપર ઉડી જાય, આમ તો જો.
એલી આ ખાટલી રહી, આ જાદુવારી છે, ભૂત ભૂત હશે.
અલી જાદુ એ ખાટલી લાગે છે. આ તો તારી હેગી ગોલી ઘોડે ઠેઠ ધર ધર વધી. હવે શું કરશું?
આમ તો જો કેવી જાય છે ખાટલી ઉડી.
એ રાધડી,
એ મારી માં, તારો અવાજ ન્યા કોઈ દિન પૂગે. આને મેં ના પાડી હતી કે રાધડીને બોલાવા નથી જાવી, તો એ ખાટલી આપણે હાથમાં ન હોત. આ મોટા હાથે બોલાવા જઈ. આમ તો જો કેવી વહી જઈ ઓલી.
એ હાલો ખાય ખાય ને બાપાને કઈ નકર આપણું નામ આવશે થોડો.
હાલો.
અરે રે રે રે, આ કિરુડી આરે હું નો આવ્યો તો હારું હતું. ઓલો નાનજી ડોહો આવડી આવડી ગાયરું નો દેતો હારું. એ આવું હું.
આમ તો જો આ ખાટલી કેવી અધેર ઉડે છે, કેવી ઉડી. આમ તો જો આમાં ઓલી કિરુડી અને રેખલી મને આની માથે બેહવાય નથી દીધી. મને કે એની માથે ન બેહાય તો ભૂતની ખાટલી છે. પણ આમ તો જો આ તો મારા કિસ્મત ખુલી ગયા. આ ખાટલી રહીને એ સ્પેશિયલ મારા માટે જ બની છે, એટલે જ હું ભારી ગઈ. હવે તો જામો જામો પડી જશે. આની માથે ઊભી રહી અને મારે જ્યાં જવું હોય ને ત્યાં હું જઈ શકીશ.
આમ તો જો આ કેવી મારી જાદુઈ ખાટલી છે અને કેવી અધર વાદળમાં ઉડે છે. આમ તો જો મારું ગામ કેવું અસલ દેખાય છે આના માથેથી. વાહ વાહ, મારી જાદુઈ ખાટલી, તે તો જામો પાડી દીધો. હવે છે ને એક કામ કરું, આ ખાટલીને કહું કે મને મારા મગનાના ધાબા માથે લઈ જાય અને પછી છે ને હું ને મારો magno બે આ ખાટલા માથે બેહી અને ઉડીને વિદેશમાં વહી જઈ. આ મારી ખાટલી, હવે છે ને મને તું મગનાના ધાબા માથે લઈ જા અને અહીંયા હેઠી ઉતારજે. આમ તો જો કેવી મજા આવે છે, આવી મજા તો મને કોઈ દી આવી નથી. હા, ઇનપાદ લઈ જા, ઇનપાદ, અહીંયા જ મારા મગનાનું ધાબુ છે, જો હામું દેખાય ને અહીંયા મને ઉતારજે.
એ મારી માયું ધોળો ખાય ઘા, એ ઓલા નાનજડાને કેવી એ ઓલી રાધડી ઉડી જાય અધર ને અધર.
એ મારી મારું ધોળો ખાવ નાનજી ડોહો આવડી આવડી ગાડી દેવાનો. એ ધોળો
એ પણ રેક્યું તો લાવ.
એ સરપંચ, એ સરપંચ,
આમ તો જો આ સરપંચ ખોલતાય નથી.
ઉઈ લંજાન ગોદડા ઓઢી.
કા હું છું?
એ સરપંચ, તમારે રાધડીને જાદુઈ ખાટલી લઈને ઉડી જાય.
મારે છોડીને ઉડી જઈ ખાટલી લઈને, પણ કેવી રીતે વહી જઈ અને તમે કેમ નો હારે ગુડાડ્યું?
એ પણ અમે તો નાદ પાડી હતી ખાટલીમાં બેમાં, કીધું આ ભૂતની ભૂતની હોય તોય આમ કરીને આમ સડી જાય, ખાટલી તરત ફુર્ર કરતી જાય.
અરે અરે, એ હવે પણ મારે શું કરવું એનો તો કાંઈક ઉપાય કરો તમે બધું.
એ નાનજી દાદા હજી આખી નહીં જાય હોય, એ આઈન પા ઉડીને જાય અને એટલી ઉડીને વજે ને ધરતી આવડી કાટ લાગતી હતી.
અરે અરે અરે, મારી છોડી હાવ પૂતળી જેવડી થઈ ગઈ.
એ હાલો ખાય ઘા.
એ હાલો,
એ રાધડી, એ ઊભી રે, અહીંયા બધા આવી, તાર બાપા આવે છે.
એ ઊભી રે બટા, આમ તો જો એ ખાટલી હાવ આવડી થઈ ગઈ.
એ રાધડી, એ મારી બેનપણી પાછી હાલ.
એ ઊભી રે રાધે.
એ મારી જાદુઈ ખાટલી, એ ઈ ધાબા માથે ન ઉતારતી, એ ઈ તો ઓલા બરેલા સગનાનું ધાબુ છે, એના આગળનું રહ્યું ને ઈ મારા મગનાનું ધાબુ, ન્યા ઉતારજે.
લોહીનો નતો સંબંધ જ્યારે લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. સાયકલ મારા છોકરાને ગોળની જેવી કરી દેવી હે ની માને, તું જોજે લે. અરે એની માને આ શું નીકળ્યું? આ લે લે, આ દોલી નાનજી હોય રાધડી એક શું એની માને સારું કર્યું માં થૂકી નહીં મારી દીકરી. પણ આ ઉડતી ઉડતી કેમ જઈ છે?
મારે દીકરે અમારા ધાબા માથે પાણા ઠોકવાનો કાંઈ પ્લાન તો નહીં કર્યો હોય ને? લે મારી બાયડીને જઈને કહું અને જાઉં નાનજી ડોહાન ઘરે કે તમારી રાધડી મારા ધાબામાં શું કામ ઉડતી ઉડતી નીકળી.
હા, થાય કે રહ્યો. એ મારા બાપુને હું કરવા એક એક ઘડીક થઈને આય બેલા મૂક્યા કે હેઠે હતા તા કે આય લઈ લે, હવે આય હતા કે આય કો લઈ લે. શું કરું હવે મારે? આ મારી બેટી રાધડી બહાર ના આવતી. હું રાધડીને કેટલો પ્રેમ કરું છું અને એના બાપુ અને એના બાપુ બે મારા ઘર બહાર નથી નીકળવા દેતા. શેરાક મને એટલી દાજ ચડે છે ને કે રાધડી લઈને ગોવા ભાગી જાઉં. હું કરું મારે? આ મારા બાપુ એવા હે. એ રાધડી, એ તું આયા ક્યાંથી?
લે કે અહીંયા ક્યાંથી? અહીંયા અહીંયાથી હું છે ને ઉડીને આવી અહીં તાર ધાબા માથે.
એ પણ સુલેવા મને મામું બનાવે, એ ઉડીને કોઈ આવી કે?
એ હું આવીને આમ જો આ ખાટલી રહીને એ જાદુઈ ખાટલી છે, એની માથે હું ઉડીને આઈ કણ તારા ધાબા માથે આવી સીધી.
એ કોઈ ભારી નથી ને ગામ ના? એ
એ ગામના ભારી નથી, પણ મારી બેનપણીઓને ખબર છે કે હું આને માથે ઉડી ગઈ છું.
એ તો તાર તારા બાપુને કી આવશે.
એ ભલે ને કી આવે, એમને શા ખબર કે હું ક્યાં જઈશું. સમજો હવે છે ને આ ખાટલી માથે છે ને આપણે બેયને ઊભું રહી અને ઉડી અને અહીંથી આઘે ને આઘે વહી જવાનું ભારત બહાર.
એ રાધડી, એ હાસુ કીધું, એ આપણા બેના લગ્ન તો આમ થાય આય નહીં થવા દે તાર બાપુની. એ એક કામ કર, એ આપણે વાદળમાં ને વાદળમાં લગ્ન કરી લેવી અને વહી જઈ બાર.
એ હા મગના, આમ જો આ ખાટલી રહી ને એ તો જાદુઈ ખાટલી છે, એ ઉડી કે તો બધુંય કરીએ કે. એને આપણે કહીશું કે વાદળમાં અમને છે ને એક સારું મકાન બનાવી દે, આપણે વાદળમાં ને વાદળમાં રહીશું અને આપણા છોકરા થશે ને એ અહીંયા ને અહીંયા રહેશે.
એ રાતડી, પણ આ ઉઠશે કેમ? મંત્ર કાંઈ બોલવા પડે છે?
એ ના આયલા, કાંઈ મંત્ર બંત્ર બોલવાના નહીં, માથે ખાલી ઊભા રહીને અને કેવીને ઉડ મારી ખાટલી, એટલે છે ને એ ઉડવા માંડે. તો હાલ હાલ હવે છે ને આપણે હઠ અહીંથી વહી જાવી, કોક જોઈ જાય છે ને તો છે ને હેલિકોપ્ટર લઈને આપણી વાહે થાય છે. હારું હાલ હાલ, એ ઉડ મારી ખાટલી.